નમસ્કાર મિત્રો, Karani dairy farmમાં તમામ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી આજે વીડિયો લઈને આવી છું આપણા પોતાના Karani dairy farmની ભેંસનો, એટલે કે મિત્રો આપણા ફાર્મની ભેંસોનું એક સુંદરતા, એટલે કે આપણી ભેંસ ફાર્મનું નાક, ભેંસનું નામ છે બગ્ગી. મિત્રો, આ મારી ચાગલી ફેવરેટ ભેંસ છે. તો ચાલો, ભેંસ બગ્ગી આ વિયાની તૈયારીમાં જ છે, 2થી 3 દિવસ લેવાની છે. તો ચાલો ફરીથી તમને દેખાડી દઉં આપણી ભેંસ બગ્ગી. તો મિત્રો, ગયા વર્ષનો વીડિયો પણ આપણે નાખેલો જ હતો. તો પહેલાં મિત્રો એમની સુંદરતા તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. સિંગનો રાઉન્ડ અપ મિત્રો જુઓ તમે, કમ્પ્લીટ 2 રાઉન્ડ થઈ ચૂક્યા છે. મિત્રો મોઢું પણ જુઓ, એકદમ ટૂંકું મોઢું છે, એ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો જુઓ, એક વેંત જેટલું જ એમનું મોઢું છે, જે ઘણું સારું કહેવાય. અને મિત્રો એમનું જે માથાનો ભાગ છે એ એકદમ આંખોનો લેવલ સપાટ છે, તો એ પણ બંનેની ખાસિયતો પ્રમાણે કમ્પ્લીટ જ છે. મિત્રો નજીકથી સિંગોનો રાઉન્ડ ઓફ તમે જોઈ શકો છો, 2 રાઉન્ડ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અને સંપૂર્ણ માહિતી મિત્રો આ ભેંસની આ વિડીયોમાં તમને આપીશ. તો મિત્રો આ ભેંસ આ સાલે આપણા ફાર્મ પર કમ્પ્લીટ 15મું વિયાણ ગાભણ છે, તૈયાર છે. 14 વિયાણ આપણા ફાર્મ પર વિયાઈ ચૂકી છે. સાથે મિત્રો ભેંસની ઉંમરની વાત કરું તો મિત્રો કમ્પ્લીટ 21 વર્ષ આ ભેંસની ઉંમર થઈ ચૂકી છે. તો ચાલો મિત્રો તમને બાવલું દેખાડી દઉં. એમ તો મિત્રો 3 વર્ષ પહેલાં એમનું જંગલમાં વિયાણ થયું હતું. વિયાણ થયા બાદ 7મા દિવસે આપણને મળી હતું, તો એના કારણે પાછળના જે 2 આંચળોમાં મસ્ટર્ડ રાઈસનો પ્રોબ્લેમ થઈ ગયો હતો. એમનું બચ્ચું એ જે છે એ 2 પાછળના આંચળ ધાવ્યું નહોતું, તો એના કારણે 2 પાછળના આંચળો મસ્ટર્ડ થઈ ગયું હતું. પણ હાલમાં આપણે દેશી ઈલાજ કર્યો તો એના કારણે ઘણો ફરક પડી ગયો છે. પણ તે છતાં જે મિત્રો એમનું પહેલાં મિત્રો ઘણી ભેંસો પણ છે આપણા ફાર્મ પર, આપણા બગ્ગી ભેંસની. મિત્રો આ પણ ઘરે જ તૈયાર કરેલી ભેંસ છે, હોમબ્રીડ છે. ને અંદાજિત મિત્રો 35થી 40 વર્ષથી આ નસલ આપણા કને છે. જૂનામાં જૂની નસલની આ ભેંસો છે આપણા ફાર્મની બગ્ગી. બીજી પણ ઘણી જૂની ભેંસો છે આપણા ફાર્મ પર, એ પણ તૈયાર થશે એટલે તમને દેખાડીશ. તો ચાલો મિત્રો ભેંસની લંબાઈ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો ભેંસની લંબાઈ પણ જોઈ શકો છો, આટલી સુંદરતા, લંબાઈ, હાઈટ ને પહોળાઈ પણ આગળ તમને વિડીયોમાં પૂરેપૂરી એમની પહોળાઈ દેખાડવાની કોશિશ કરીશ. તો મિત્રો લંબાઈ પણ ભેંસની જોઈ શકો છો.
લગભગ અંદાજિત 6.5થી 7 ફૂટ આરામથી ભેંસની લંબાઈ પણ હશે. આટલી લંબાઈ પણ હવે મિત્રો ભેંસોમાં ઘણી ઓછી જોવા મળતી હશે. સાથે મિત્રો સિંગોનો રાઉન્ડ પણ તમે જોઈ શકો છો, એકદમ આગળની તરફ બે રાઉન્ડ થઈ ચૂકી હશે. મિત્રો, ચાલો હવે પીઠ પુઠ્ઠો પણ તમને દેખાડી દઉં. લાસ્ટમાં એમનું બાવલું પણ તમને દેખાડીશ. હજી વિયાણમાં લગભગ 3-4 દિવસ લઈ લેશે. તો મિત્રો, પીઠ પુઠ્ઠો પણ તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. બહુ જ પહોળી છે પીઠ પુઠ્ઠાની પણ. તડકાના હિસાબે મિત્રો થોડો વિડીયો બરોબર નથી આવતો, તે છતાં તમે જોઈ શકો છો. મિત્રો, એમનું પૂંછ પણ તમે જોઈ શકો છો, એકદમ બનીના કેરેક્ટરો પ્રમાણે એકદમ ટૂંકું જ છે. જો એમનો જે ગરિયો એટલે કે ગોડી કહેવાય બનીમાં, એનાથી ઉપરના ભાગનું જ છે, તમે જોઈ શકો છો. મિત્રો, લંબાઈ તમને જરા ઝૂમ કરીને એ પણ દેખાડી દઉં. તો મિત્રો, લંબાઈ પણ તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. ચાલો મિત્રો, તમને એમની પહોળાઈ દેખાડી દઉં. મિત્રો, આ ભેંસમાં હું જાણું છું ત્યાં સુધી લગભગ કોઈ જ પ્રકારની ખોટ ખાંપણ નથી, એટલે કે કોઈ માઇનસ પોઈન્ટ આ ભેંસમાં નથી. બાકી બની નસલમાં પણ ઘણી ભેંસોમાં બધી રીતે ટોપ લેવલની હોય છે, પણ કુદરતના દીધેલી કાંઈક ને કાંઈક ખામી રહી જ જતી હશે. પણ મિત્રો, પહોળાઈ પણ ભેંસની તમે જોઈ શકો છો. લગભગ અંદાજિત હું જાણું છું ત્યાંથી 3.5-4 ફૂટ તો એમની કમ્પ્લીટ વચ્ચેના ભાગની પહોળાઈ જ છે. અહીંયાથી મિત્રો સિંગોનો રાઉન્ડ અપ તમે જોઈ શકો છો, લંબાઈ પણ કમ્પ્લીટલી તમે જોઈ શકો છો. ચાલો તમને બાવલું પણ દેખાડી દઉં. થોડીક બાવલામાં મિત્રો ખામી તો રહી જ ગઈ છે. બાકી પહેલાં મિત્રો કમ્પ્લીટલી જેટલું આગળ બાવલું હતું એનાથી ડબલ મિત્રો પાછળના ભાગમાં બાવલું એમનું હતું, પણ મસ્ટીટાઇસના કારણે ઘણું ઓછું થઈ ગયું છે. બગી બગી જો. તો મિત્રો, ચાલો બાવલું તમને દેખાડી દઉં કમ્પ્લીટ.
ને મિત્રો, પોતે આમાં જેટલી સુંદરતા અને હાઇટ છે, એમના જે બચ્ચા છે એ પણ મિત્રો કમ્પ્લીટલી એટલા હાઇટમાં જ એટલા જ કમ્પ્લીટલી આવે છે. તો મિત્રો, એમની એક જોટી પણ જોડે છે, તો એ પણ તમને દેખાડી દઉં. સેમ કોપી બગીની જ છે. મિત્રો, એમનો પણ વિડીયો આપણે આપણી ચેનલ ઉપર નાખેલો જ છે, જે વિડીયોમાં મેં ઓઢણ નામ લખેલું છે. તો મિત્રો, આ રહી સામે તમે જોઈ શકો છો, બગીની સેમ કોપી છે, તમે જોઈ શકો છો. ઓઢણ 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 ઓઢણ. તો મિત્રો, જોઈ શકો છો, બગીની સેમ કોપી છે. સિંગોનો રાઉન્ડ અપ એ સેમ છે ને મોઢું પણ એમનું સેમ જ છે, તમે જોઈ શકો છો. ને એમની પણ હાઇટ તમે જો, સેમ બગી જેટલી જ હાઇટ છે. આ મિત્રો બીજું વેતર ગાભણ છે. પહેલાં વેતર આ સાલે ત્રુવાઈ ગઈ હતી ને એમનું પણ ઓઢણ કરીને મેં વિડીયો આપણી ચેનલ ઉપર નાખેલું જ છે. તો મિત્રો, એમના સિંગ તમે જોઈ શકો છો. અને બીજી ઘણી ભેંસો છે આપણા ફાર્મ પર બગી ભેંસની, એ પણ તૈયાર થશે તો એમનો પણ વિડીયો હું તમને દેખાડીશ. તો મિત્રો, આમની ઓઢણની પણ તમે હાઇટ જોઈ શકો છો. આ મિત્રો બગી ભેંસની જ છે, સાથે રહી એટલે માટે મેં તમને દેખાડી દીધી. બાકી દુબાઈમાં જ બહુ સારી ભેંસો થાય છે, સુંદરતામાં, હાઇટમાં, બધી જ રીતે કમ્પ્લીટ. બગી ભેંસની જે ભેંસો તૈયાર થાય છે એ સેમ કોપી બગી જેવી જ થાય છે. તો મિત્રો, લંબાઈ, સુંદરતા તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ જરૂરથી કરજો. ને મિત્રો, વિયાણ ઉપર હશે, જો ટાઈમ મળે તો વિયાણનું પણ આપણે બગી ભેંસનો વિડીયો ઉતારીશું. તો મિત્રો, હું જાણું છું ત્યાં સુધી હવે પૂરા કચ્છમાં આવી ભેંસો જોવી હોય તો લાખો ભેંસો જોવો ત્યારે એકાદ ભેંસ આપણને જોવા મળતી હશે જૂની નસલવાળી ને આટલી હાઈટ, લંબાઈ, સુંદરતા બધી જ રીતે આવી કમ્પ્લીટ ભેંસ કચ્છ એટલે કે બનીમાં જોવી ઘણી મુશ્કેલથી મળે છે. આ તો મિત્રો, બાપુજી જૂની નસલ સાચી છે, તે એના કારણે આપણને આપણા ફાર્મ પર છે, તો એ આપણા માટે એ પણ સારું જ છે. બાકી મિત્રો, ક્યાંય આવી જોઈએ તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, સારું જ કહેવાય. ક્યાં હોય કોઈના જોડે, તમારા જોડે, તો મિત્રો આવી નસલવાળી ભેંસો સાચવજો. મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોયો એ બદલ તમામ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.